ગુજરાતની સરકાર એટલે કે ભૂપેન્દ્ર પટેલની સરકાર આપણે એમ કહીએ તો એ નવાઈની વાત નથી. હવે તેઓ પંજાબમાં જે વિસ્તારો પૂરગ્રસ્ત વિસ્તારો છે, હાલાકી એમ કહીએ કે આખું પંજાબ પાણીમાં ડૂબી ગયું છે તો પણ નવાઈની વાત નથી. પંજાબમાં જે લોકોની હાલત છે, લોકોના ઘર તણાઈ ગયા છે, લોકોના ઢોર તણાઈ ગયા છે, લોકોની જિંદગી તહેસ નહેસ થઈ ગઈ છે. શું ખાવું, ક્યાં રહેવું, ક્યાં જવું તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને હવે ગુજરાતની ભૂપેન્દ્રની સરકાર એ જે છે પંજાબના વહારે આવી છે. આમ તો પંજાબમાં આમ આદમી પાર્ટીના જ ભગવંત માન છે તે મુખ્યમંત્રી છે, પણ હવે ગુજરાતની સરકાર, ભૂપેન્દ્ર પટેલની સરકાર એ પંજાબના વહારે આવી છે. આજે જ લીલી ઝંડી આપવામાં આવી છે, એટલે કે જે પણ વિસ્તારો અતિશય ગંભીર છે, પૂરગ્રસ્ત છે, કે જે દરેક પંજાબની વાત કરીએ તો દરેક પંજાબના રહેવાસીઓ પાસે કંઈ ખાવા પીવાનું કંઈ છે જ નહીં, કારણ કે એવી સ્થિતિનું ત્યાં નિર્માણ થયું છે. સાથે તમને પણ જણાવી દઈએ કે લીલી ઝંડી આપી દેવામાં આવી છે. જેટલો પણ સરસામાન છે, રહેવા પહેરવા ઓઢવાનું જેટલું પણ છે એ મોકલી દેવામાં આવ્યું છે, કારણ કે ત્યાં સ્થિતિ ખૂબ ગંભીર છે અને આપણી સરકાર દ્વારા તેમને સહાય આપવામાં આવી રહી છે. વરદાનકીય કામગીરી કહેવાય, કારણ કે ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ સહાય જે છે તે કરવામાં આવી છે. સાથે સાથે ઘણી ટીકા ટિપ્પણીઓ પણ વિપક્ષ દ્વારા કરવામાં આવી રહી છે અને સાથે સાથે સવાલો પણ ઘણા બધા ઊભા થઈ રહ્યા છે કે આપણે પણ ઘેડ પંથકમાં જોઈ લઈએ, કારણ કે ઘેડ પંથકમાં સુઈ ગામમાં ક્યાંક આવી જ હાલત આપણા ખેડૂતોની પણ છે કે જ્યાં ખેડૂતો રડી રહ્યા છે, આજીજી કરી રહ્યા છે, તમારી પાસે સરકારની સહાયની માંગણી કરી રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલ સાહેબે ગત વર્ષના રોજ સર્વે કર્યું હતું, પણ એ સર્વે આ વર્ષે પણ ચાલશે એવું ન માની લેવું. આ વખતે પણ તમારે ત્યાં સાહેબ જવું પડશે અને ત્યાં આપણા ગુજરાતના ખેડૂતોની શું હાલત છે તે પણ ચકાસવી પડશે, કારણ કે પંજાબના ખેડૂતો માટે જો તમે આટલું કરી શકતા હોય તો પછી આ તો આપણા ગુજરાતના ખેડૂતો છે, તો એના માટે આપણે ઘણું બધું કરી શકીએ. હાલ ગુજરાતની સરકાર, ભૂપેન્દ્ર પટેલની સરકારે પંજાબમાં જેટલા પણ લોકો જે છે, જેમની દયનીય હાલત છે, તેમને સહાય આપવા માટે અહીંયાથી આપણા ગુજરાતમાંથી પંજાબ જે છે, જે સામાન છે, જીવન જરૂરિયાત જે વસ્તુઓ છે તે મોકલવામાં આવી છે. હવે આ સરાહનીય કામગીરી ભૂપેન્દ્ર પટેલ સાહેબની તમને કેવું લાગ્યું તમને અમને કોમેન્ટમાં અવશ્ય જણાવજો.